રાજકોટ મહિલા તબીબ એન્જલ મોલીયાના આપઘાતનો મામલો. લોકલ ક્રાઇમ બ્રાન્ચની ટીમે ગુનાહિત ઇતિહાસ ધરાવનારી વાંદરી ગેંગના ચાર સભ્યોને ઝડપી પાડ્યા.
હજુ ગેંગના ત્રણ મહિલા સભ્યો પકડવાના બાકી. 2.50 લાખથી વધુનો મુદ્દામાલ પોલીસે કબજે કર્યો. વાંદરી ગેંગના સભ્યો 2017મી ગુનાહિત કૃત્યો આચરી રહ્યા છે. મોલિયા દંપતી 1 કિલો સોનું 5 લાખમાં મેળવવા જતા છેતરાયા હતા. મોલિયા દંપતી દ્વારા ગાંધીગ્રામ પોલીસ સ્ટેશન ખાતે 19 તારીખના રોજ કરી હતી અરજી. છેતરાયાના અહેસાસથી તેમજ સમાજમાં બદનામ થવાના ડરથી એન્જલ મોલિયાએ આપઘાત કર્યો હોઈ શકે છે. એસીપી બચતના પૈસા દંપતીએ ગુમાવ્યા હતા.
ગાંધીગ્રામ પોલીસ સ્ટેશન ખાતે એલસીબી ઝોન 2ના ટીમ દ્વારા વાંદરી ગેંગ ઝડપાઈ છે, જે લોકોને માટીકામ અથવા ખોદકામ કરતા સોનું તથા જૂના ચાંદી સોનાના સિક્કા મળી આવે તેમ કરી અને લોકોને છેતરપિંડી કરી અને લાલચ આપી અને પૈસા લઈ જઈ અને ડુપ્લિકેટ સોનું અથવા ચાંદી પકડાવી દેતા હતા. એ બાબતે ગાંધીગ્રામ પોલીસ સ્ટેશન ગુનો ભારતીય ન્યાય સંહિતા કલમ 318(4) તથા 61(2) મુજબ દાખલ થયેલ. એ કામે ફરિયાદી ધવલભાઈ પ્રવીણભાઈ મોલિયા નાઓ રોણકી રોડ ખાતે ક્લિનિક ધરાવે છે. તે ક્લિનિક ખાતે આ કામના આરોપી ખોટું નામ ધારણ કરી અને પેશન્ટ તરીકે આવેલ. ત્યારબાદ તેમના ક્લિનિકના ઉપર મોબાઈલ નંબર જોઈને ફરિયાદીને જાણ કરેલ કે અમે ખોદકામ કરતા તે વખતે જૂના સોના ચાંદીના દાગીના મળે, સિક્કાઓ મળી આવેલ છે. જે બાબતે તેમને છેતરી અને 5 લાખ રૂપિયા ચોટીલા ખાતેથી લઈ અને ડુપ્લિકેટ સોનું પકડાવી દીધેલ.
આરોપીઓના નામ શું છે, એમનો ગુનાહિત ઇતિહાસ શું છે અને મોડસ ઓપરેન્ડી શું છે?
આરોપી નંબર 1 ઈશ્વરભાઈ ઉર્ફે પરિયો વીરાભાઈ વાઘેલા, રહેવાનો એનો સરખેજ અમદાવાદ. નંબર 2 અર્જુન પન્નાભાઈ સોલંકી માલિયાસણ, મોહનભાઈ ઉર્ફે મનિયો ભગવાનભાઈ પરમાર માલિયાસણ, હીરાભાઈ રામાભાઈ રાઠોડ માલિયાસણ. આ હાલમાં ચાર આરોપી પકડાય છે તથા ત્રણ મહિલા આરોપી પકડવાના બાકી છે. અને આરોપીઓએ અગાઉ ચોટીલા ખાતે પેડક રોડ, પારેવડી ચોક અને તેમજ ભક્તિનગર સ્ટેશન બાજુમાં આવા ગુના આચરેલ છે, જેમાં અગાઉ પણ આ લોકો ગુનામાં પકડાયેલ છે. બી ડિવિઝન પોલીસ સ્ટેશન તેમજ સરખેજ પોલીસ સ્ટેશનમાં પણ આ બાબતે અગાઉ પકડાયેલ છે.
કેટલા વર્ષથી આ ટોળકી છે તે સક્રિય હતી અને મોડસ ઓપરેન્ડી ખાસ કરીને શું રહી છે અત્યાર સુધીમાં?
એમની મોડસ ઓપરેન્ડી કોઈ પણ વ્યક્તિની પાસે જઈ અને લાલચ આપે કે અમને ખોદકામ કરતા દરમિયાન અમને જૂના સોના ચાંદીના દાગીના સિક્કા મળી આવેલ છે, જે બાબતે ઓછી કિંમતમાં આપવા તૈયાર થઈ અને પબ્લિકને કે ટૂંકમાં જે પણ વ્યક્તિને છેતરી અને પૈસા પડાવી લેવા.
સાહેબ, આ વાંદરી ગેંગ એવું કેમ કે છે? એનું શું અર્થ?
આ નામ એનું વાંદરી ગેંગ આપ્યું છે.
અચ્છા.
અલગ અલગ ગેંગ એ રીતના ચીખલીકર ગેંગ, આ એના આધારે.
ખાસ કરીને.